વિદ્યાદીપ યુનિવર્સિટી ખાતે બોલિવૂડ પ્લેબેક સિંગર પલક અને પલાસ મુછલ ભાઈ બહેનની જોડીએ પોતાના સુમધુર અવાજમાં સુપ્રસિદ્ધ ગીતો ગાતા યુવાનો ઝૂમી ઉઠ્યા હતા અને આ મનોરંજનની ખૂબ જ મજા માણી હતી. બોલિવૂડના જાણીતા ગાયકો અને ભાઈ બહેનની પોપ્યુલર જોડી પલક અને પસાલ મુછલ વિદ્યાદીપ યુનિવર્સિટી ખાતે કોન્સર્ટ બે હજાર પચીસના કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા, જેમાં બંને ભાઈ બહેનનો સુરીલો અવાજ સાંભળવા કોલેજના વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાદીપ યુનિવર્સિટીના ચેરમેન જયંતિભાઈ પટેલ તેમના પરિવાર સાથે હાજર રહ્યા હતા. સિંગર પલકે સ્ટેજ પર હાજરી લેતાની સાથે જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટનાને વખોડી પલક દ્વારા ગવાયેલ પોપ્યુલર ગીતો જેવા કે આશિકી ટુ, આર રાજકુમાર, જય હો, કર લે પ્યાર કર લે, હમશકલ્સ, પ્રેમ રતન ધન પાયો, સનમ તેરી કસમ અને સનમ રે જેવા ગીતો ગાતા હાજર સૌ મંત્રમુગ્ધ બની ઝૂમી ઉઠ્યા હતા. યુનિવર્સિટીનું કેમ્પસ પલકની એન્ટ્રીથી ચિચિયારીથી ઝૂમી ઉઠ્યું હતું.
નમસ્તે મિત્રો, વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા આયોજિત કોન્સર્ટમાં આજ પલક એન્ડ પલાશ મુચ્છલ આવી રહ્યા છે અને આ વિદ્યાદીપનું પહેલું કોન્સર્ટ છે મંથન two thousand twenty five two zero. અને આ પલાશ અને પલક મુચ્છલ જે આશિકી, ગદર ટુના જે ગીતો માટે જાણીતા છે અને અમારા વિદ્યાર્થીઓને મજા, મસ્તી અને મોજ કરાવવા માટે આવી રહ્યા છે.
સાહેબ, આપ કેટલા ઉત્સુક છો?
અમે ઉત્સુક બહુ જ છીએ, કારણ કે પહેલી વાર આવો મોટો સંગીત કલાકાર કે જે આવી રહ્યો છે, કે જેમને સારા હિન્દી પિક્ચરમાં આવા સારા ગીતો ગાયા હોય અને અમારા યુનિવર્સિટીમાં જો આવા કલાકારો આવી રહ્યા તો એ અમારા માટે બી ગર્વની વાત છે.